રસ્તો ઇંગોરિયા થી હરિપુરા સાત કિલોમીટર નો એટલો ખરાબ રસ્તો છે ને અને કપચી પથરું ડામર તો છે જ નથી કે ખબર તમે તમે સાધારણ આમ હાથમાંથી પકડો ને તો માટી ઉડે છે આ બીજી બીજી લેયર માં એ કોને કર્યું છે પણ એવું જે છે તે પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો

એકદમ પેલું આમ પગ નાખીએ છીએ ત્યાં તૂટી જાય છે ખસી જાય છે ના પણ ના ચાલે બધું નવે શરતી કરાવો અને એવું નહીં અને એ જે હોય કોન્ટ્રાક્ટર ની સામે અને જૂની એન્જિનિયર સામે ફરિયાદ કરો ના તો સુધરશે ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને આ કોલ્યાપાડ રસ્તો શું થયું હતું એમાં બી કશું કઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ ના ના તમે તમે સોલ સક્કા હોય કે ગમે તે પણ આ રસ્તો આની સામે